akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ સાયબર છેતરપિંડીથી વૃદ્ધોને બચાવવા યુવાનોને આગળ આવવા મન કી બાત કાર્યક્રમના માધ્યમથી અપીલ કરી. નવી દિલ્હીમાં ઉડિયા પર્વનું સમાપન કરતાં પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ઓડિશામાં પુનઃપ્રાપ્ય ઉર્જા અને શહેરીકરણની અપાર સંભાવનાઓ. આવતીકાલથી શરૂ થનારું સંસદનું શિયાળુ સત્ર સુચારુ રૂપે યોજાય તે માટે સરકારે વિપક્ષનો સહયોગ માંગ્યો. હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી પદના શપથ અઠ્યાવીસ નવેમ્બરે લેશે. સર્વે ટીમ ઉપર પથ્થરમારા બાદ ઉત્તરપ્રદેશના સંભલમાં થયેલી હિંસામાં ત્રણના મોત. અને પર્થ ક્રિકેટ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે પાંચસો ચોત્રીસ રનના ભારતે આપેલા લક્ષ્યાંક સામે ઓસ્ટ્રેલિયાની બાર રનમાં જ ત્રણ વિકેટ પડી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં બિનરાજકીય પૃષ્ઠભૂમિ ધરાવતા પરિવારોના યુવાનોને રાજકારણમાં જોડાવા અપીલ કરી છે. આજે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે એક લાખ યુવાનોને રાજકારણ સાથે જોડવા માટે દેશમાં વિશેષ અભિયાન ચલાવવામાં આવશે.
अगले साल स्वामी विवेकानंद जी की एक सौ बासठवीं जयंती है। इस बार इसे बहुत खास तरीके से मनाया जाएगा। इस अवसर पर ग्यारह बारह जनवरी को दिल्ली के भारत मंडपम में युवा विचारों का महाकुंभ होने जा रहा है और इस पहल का नाम है विकसित भारत यंग लीडर्स डायलॉग। भारत भर से करोड़ों युवा इसमें भाग लेंगे। गांव, ब्लॉक, जिले, राज्य और वहां से निकलकर के चुने हुए ऐसे दो हज़ार युवा भारत मंडपम में विकसित भारत यंग लीडर्स डायलॉग के लिए जुटेंगे।
પ્રધાનમંત્રીએ સમાજ માટે નિસ્વાર્થ ભાવે કામ કરતા યુવાનો વિશે વાત કરી. તેમણે ડિજિટલ હયાતી પ્રમાણપત્ર મેળવવા વૃદ્ધોને મદદ કરવા બદલ લખનૌના વિરેન્દ્રની પ્રશંસા કરી. શ્રી મોદીએ કહ્યું કે ડિજિટલ હયાતી પ્રમાણપત્રથી વૃદ્ધોને મોટી સુવિધા મળી છે. તેમણે કહ્યું કે આ પ્રયાસોને કારણે ડિજિટલ હયાતી પ્રમાણપત્ર મેળવનારા લોકોની સંખ્યા વધીને એંસી લાખથી વધુ થઈ ગઈ છે. શ્રી મોદીએ કહ્યું કે અમદાવાદનો રાજીવ લોકોને ડિજિટલ ધરપકડના જોખમ વિશે ચેતવણી આપી રહ્યો છે.
को समझाना होगा कि डिजिटल अरेस्ट नाम का सरकार में कोई भी प्रावधान नहीं है। ये सरासर झूठ लोगों को फंसाने का एक षड्यंत्र है। मुझे खुशी है कि हमारे युवा साथी इस काम में पूरी संवेदनशीलता से हिस्सा ले रहे हैं और दूसरों को भी प्रेरित कर रहे हैं।
આજે એનસીસી દિવસ પર શ્રી મોદીએ કેડેટ તરીકેના તેમના દિવસને યાદ કર્યા. શ્રી મોદીએ કહ્યું કે એનસીસી યુવાનોમાં શિસ્ત, નેતૃત્વ અને સેવાની ભાવના કેળવે છે. પ્રધાનમંત્રીએ યુવાનોને એનસીસીમાં મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરી હતી. શ્રી મોદીએ કહ્યું છે કે એક વૃક્ષ માતાના નામે અભિયાનને માત્ર પાંચ મહિનામાં જ સો કરોડ વૃક્ષો વાવવાની મહત્વની સિદ્ધિ હાંસલ કરી છે. સ્વચ્છતા અંગે શ્રી મોદીએ જણાવ્યું હતું કે સરકારી કચેરીઓમાંથી દાયકાઓ જૂની ફાઇલો અને કચરો દૂર કરવા માટે ખાસ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. ઉડિયા સંસ્કૃતિ અને વારસાના સંરક્ષણ અને સંવર્ધન માટે નવી દિલ્હી ખાતે બાવીસ નવેમ્બરથી યોજાયેલા ઓડિશા પર્વ બે હજાર ચોવીસનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સાંજે સમાપન કર્યું હતું. સમાપન સમારંભમાં સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે ઓડિશામાં શહેરીકરણ અને પુનઃપ્રાપ્ય ઉર્જાની અપાર સંભાવનાઓ છે. તેમણે કહ્યું હતું કે ઓડિશા એ સંતોની ભૂમિ રહી છે. તેમણે ઉમેર્યું કે પુરી ધામે એક ભારત શ્રેષ્ઠ ભારતનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં ઓડિશાના બજેટમાં વધારો કરવામાં આવ્યો હતો. તેમણે કહ્યું હતું કે ઓડિશા પાસે વાસ્તુ અને વિજ્ઞાનનો અલભ્ય વારસો છે. આ પ્રસંગે તેમણે ઓડિશાની સંસ્કૃતિ અને વારસાને ઉજાગર કરતા વિવિધ સ્ટોલની પણ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાથે મુલાકાત લીધી હતી. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું છે કે આવતીકાલથી શરૂ થયેલા સંસદના શિયાળુ સત્ર દરમિયાન સરકાર કોઈપણ મુદ્દા પર ચર્ચા કરવા તૈયાર છે. નવી દિલ્હીમાં સરકાર દ્વારા બોલાવવામાં આવેલી સર્વપક્ષીય બેઠક પછી પત્રકારો સાથે વાત કરતા શ્રી રિજિજુએ વિપક્ષી દળોને સત્ર દરમિયાન લોકસભા અને રાજ્યસભાની કામગીરી સરળતાથી ચાલે તે માટે સહયોગ આપવા વિનંતી કરી હતી.
ये विषय अच्छी तरह से लोकसभा, राज्यसभा में चर्चा होनी चाहिए। सरकार तैयार है किसी भी विषय पर चर्चा करने के लिए। हम सिर्फ अनुरोध यही करते हैं कि सदन अच्छा से चले, हंगामा ना हो। कोई भी विषय पार्लियामेंट में रखता है तो शांतिपूर्वक उस विषय को चर्चा होगा तो बहुत लाभ मिलेगा।
સંસદના આવતીકાલથી શરૂ થતા શિયાળુ સત્ર અગાઉ સર્વપક્ષીય બેઠકની અધ્યક્ષતા રક્ષામંત્રી રાજનાથસિંહે કરી હતી. કેન્દ્રીય મંત્રી અનુપ્રિયા પટેલ, એલ મુરુગન, બીજેડી સાંસદ સંબિત પાત્રા, સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલ યાદવ, એમડીએમકે સાંસદ વાઇકો, કોંગ્રેસના સાંસદ પ્રમોદ તિવારી, જયરામ રમેશ અને અન્યોએ સંસદમાં સર્વપક્ષીય બેઠકમાં હાજરી આપી હતી. શિયાળુ સત્ર વીસમી ડિસેમ્બર સુધી ચાલશે. જોકે છવ્વીસમી નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે સંસદની બેઠક મળશે નહીં. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા જેએમએમના કાર્યકારી પ્રમુખ હેમંત સોરેને આજે રાજ્યમાં નવી સરકાર રચવાનો દાવો કર્યો છે. રાજ્યપાલ સંતોષકુમાર ગંગવારે તેમને રાજ્યમાં નવી સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું. રાજ્યપાલ સાથેની મુલાકાત બાદ હેમંત સોરેને કહ્યું કે શપથ સમારોહ આ મહિનાની અઠ્યાવીસ તારીખે થશે. શ્રી સોરેને કહ્યું કે તેમણે જેએમએમ, કોંગ્રેસ, આરજેડી અને સીપીઆઈના છપ્પન પાર્ટી ધારાસભ્યોના ટેકાનો પત્ર સુપરત કર્યો છે. આ પ્રસંગે કોંગ્રેસ, આરજેડી અને સીપીઆઈના પ્રભારીઓ હાજર રહ્યા હતા. આ પહેલા હેમંત સોરેને પોતાનું રાજીનામું રાજ્યપાલને સોંપ્યું હતું. રાજ્યપાલે હેમંત સોરેનનું રાજીનામું સ્વીકાર્યું હતું અને નવી સરકારની રચના ન થાય ત્યાં સુધી તેમને કાર્યકારી મુખ્યમંત્રી તરીકે કામગીરી બજાવવા કહ્યું હતું. ઉત્તર પ્રદેશના સંભલમાં જામા મસ્જિદના સર્વે બાદ થયેલી હિંસામાં ત્રણ લોકોના મોત થયા છે. મુરાદાબાદ વિભાગના કમિશનર અંજનેય કુમારસિંહે જણાવ્યું હતું કે સર્વેક્ષણ પૂર્ણ કર્યા પછી પરત ફરેલી ટીમ પર ત્રણ અલગ અલગ જૂથોના લોકોએ પથ્થરમારો કર્યો હતો. ટોળાએ વાહનોને પણ આગ ચાંપી હતી. અહેવાલો અનુસાર પથ્થરમારો કરવામાં કેટલીક મહિલાઓ પણ સામેલ હતી. ત્યારે પોલીસે જણાવ્યું હતું કે હિંસાના મામલે કેટલીક મહિલાઓ સહિત ઘણા લોકોની અટકાયત કરવામાં આવી છે. બાજુના જિલ્લાઓમાંથી પોલીસ કુમકને બોલાવવામાં આવી છે અને પરિસ્થિતિ હવે નિયંત્રણમાં છે. પર્થ ખાતેની પ્રથમ ક્રિકેટ ટેસ્ટમાં ભારતનું પલ્લું ભારે છે. ટેસ્ટ મેચના ત્રીજા દિવસના અંતે ભારતે બાર રનમાં ઓસ્ટ્રેલિયાની ત્રણ વિકેટો ઝડપી લીધી હતી. ત્યારે જસપ્રીત બુમરાહે બે અને મોહમ્મદ સિરાજે એક વિકેટ ઝડપી હતી. ભારતે ઓસ્ટ્રેલિયા સામે જીત માટે પાંચસો ચોત્રીસ રનનું લક્ષ્યાંક આપ્યું છે. અગાઉ વિરાટ કોહલી અને યશસ્વી જયસ્વાલની સદીથી ભારતે છ વિકેટે ચારસો સિત્યાસી રને દાવ પૂરો થયેલો જાહેર કર્યો હતો. ત્યારે વિરાટ કોહલીએ તેની ત્રીસમી ટેસ્ટ સદી ફટકારી હતી. નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇને ફરિયાદના નિરાકરણને ઝડપી બનાવવા માટે એક હજારથી વધુ કંપનીઓ સાથે ભાગીદારી કરી છે, જેમાં ઈ કોમર્સ, ખાનગી શિક્ષણ, એફએમસીજી, ગૃહ વપરાશ, electronic products, retail outlets, automobiles અને બેન્કિંગ સહિતના મુખ્ય ક્ષેત્રોની કંપનીઓનો સમાવેશ થાય છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતમાં થયેલી સાંપ્રદાયિક હિંસાથી એક જ દિવસમાં ચોવીસ લોકોના મોત નીપજ્યા છે અને અનેક લોકો ઘવાયા છે. ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનમાં અફઘાનિસ્તાનની સરહદે આવેલા કુર્રમ જિલ્લામાં અલીઝાઈ અને બાગાન આદિવાસીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે જણાવ્યું કે આદિવાસીઓએ ભારે અને સ્વચાલિત હથિયારોથી એકબીજાને નિશાન બનાવ્યા હતા. આર્મી સ્ટાફના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ગઈકાલે પોખરાની મુલાકાત લઈ વીરતા પુરસ્કારો આપી ગોરખા જવાનોને સન્માનિત કર્યા હતા. તેમજ નેપાળ નિવાસી પૂર્વ સૈનિકોની સભાને સંબોધિત કરતા શ્રી ત્રિવેદીએ જણાવ્યું હતું કે હું ગોરખા સૈનિકોની બહાદુરી, હિંમત અને રાષ્ટ્રભક્તિને સલામ કરું છું. આ દરમિયાન શ્રી દ્વિવેદીએ જવાનો અને તેમના પરિવારોને સાથે પણ સંવાદ કર્યો હતો. આ કાર્યક્રમ બાદ પોખરા ખાતે નેપાળી આર્મીના પશ્ચિમ વિભાગના મુખ્ય મથકની પણ તેમણે મુલાકાત લીધી હતી.
આવતીકાલે શરૂ થતા સંસદના શિયાળુ સત્ર અગાઉ લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને ગૃહમાં સંસદીય શિષ્ટાચારનું પાલન કરવા વિનંતી કરી છે. આકાશવાણી ન્યૂઝને આપેલી એક વિશેષ મુલાકાતમાં શ્રી બિરલાએ આશા વ્યક્ત કરી હતી કે સાંસદો હકારાત્મક અને રચનાત્મક ચર્ચાની પરંપરાઓ જાળવી રાખશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાયબર છેતરપિંડીથી વૃદ્ધોને બચાવવા યુવાનોને આગળ આવવા અપીલ કરી. નવી દિલ્હીમાં ઉડિયા પર્વનું સમાપન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ઓડિશામાં પુનઃપ્રાપ્ય ઉર્જા અને શહેરીકરણની અપાર સંભાવનાઓ. આવતીકાલથી શરૂ થનારું સંસદનું શિયાળુ સત્ર સુચારુ રૂપે યોજાય તે માટે સરકારે વિપક્ષનો સહયોગ માંગ્યો. અને હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી પદના શપથ અઠ્યાવીસ નવેમ્બરે લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.